દુકટ દુકટ તુર્ય બાજ તુહી તુહી કરત બાજ શંખનાદ સુંગવાદ વિવિધ વાદ ભેરી. દુકટ દુકટ તુર્ય બાજ તુહી કરત નાદ શંખનાદ સુંગવાદ વિવિધ વાદ ભેરી. તાત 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 બજત થાર મર્દન મર્દન મંદ મંદ કેરી. અમરિદાન સુમન જાત હર ખટ બરખત વિશાલ મુનિજન માનસ વિશાલ અભય વરદાન તે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુધાર શંકર મહારાજ યાદ તાંડવ નાચે. બમ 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 બમ. દાદી લાગ દાદી લાગ ધિક્કા ધિક્કા ધિલાગ. દાદી લાગ દાદી લાગ ધિક્કા ધિક્કા ધિલાગ બાજલ મધુર મધુર વિષ્ણુ મંગળ બાજે. સ સ સ સ ગ ગ ગ ગ સ ગ ગ ગ ગ ગ ગ વિનાધાર નારદ કર સારદ વારાધે. સ સ સ સ ગ ગ ગ ગ સ ગ ગ ગ ગ ગ ગ વિનાધાર નારદ કર સારદ આરાધે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુધાર શંકર મહારાજ યાદ તાંડવ નાચે શ્રી ભોળો મહાદેવ આજ તાંડવ નાચે શ્રી શંકર. તા તો ભોળેનાથ છે ઈ નાચવા માંડ્યો કે હું હાચો પડ્યો, મને જેની વાટ હતી ઈ માણસ આવ્યો. હડડમ ખડડમ બ્રહ્માંડ હડધડડમ ધડ ધાકર ડાક બજે કડકે ધરણી કડડમ ખડડમ હડડમ મુખનાથ ગગન હરે પરમે હર બોધ ધરી પશુપાલન કામ પ્રજાળન નાદ કરે બબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ ધંકર દે નકતે ભડકે દરિયંબર બાધાય ભંકર પાઉ ગજે ડમરુ ડડંકર બાજ અટંકર શંકર તે કૈલાસ સરે અને પરમે હર બોધ ધરી પશુપાલન કામ પ્રજાળન નાદ કરે. શિવ નાચવા માંડ્યો. પાર્વતીમાએ હાર સ્વીકાર્યો.
ભલે નવાણું ખોટા ગયા, હાસો એક હતો. હાસો એક છે ને નવાણું ને ભારે પડે. અને હાસા નારિયેળ જ વધેરાયો, ખોટા તો મઢાય ગોતીડામાં. પછી બાર વર્ષ લગી, સાંભળજો હવે મુદ્દો છે જે અંદર પડ્યું હોય સાંભળજો. બાર વર્ષ લગી એને ખબર નથી શંકર ભગવાન છે કોણ છે. બહાર કાઢ્યા, શિવ બહાર નીકળી ગયા અને શિવનો આ જીવને સ્પર્શ થયો અને ભક્તિ ભક્તિની ભભકો છૂટ્યો અને ગંગા કિનારે બેહી ગયો એ માણસ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ના જાપ કરવા માંડ્યો. બાર વર્ષ લગી ગંગાના કિનારે બેઠો, દાઢી વધી ગઈ, જટા વધી ગઈ, પરિપૂર્ણ થઈ ગયો એ માણસ. એનું વતન યાદ આવ્યું. વળી કહેવત છે ને, હાંડીઓ મરે તો મારવાડ બાજુ જોવે. એનું વતન યાદ આવ્યું. બાર વર્ષ પછી એમ થયું કે મારા ગામડામાં તો જાઉં, મારા ગામમાં તો જાઉં. અને પોતાના ગામના પાદર આવીને ઝૂંપડી બનાવી, મઢુલી બનાવી, દાઢી વધી ગઈ, જટા વધી ગઈ, મોઢાની આખી રૂપરેખા ફરી ગઈ, કોઈ ઓળખતું નથી કે આ કોણ છે. રામસાગર લઈને ભજન કરે, ચાર ભજન થાય, આઠ આવ્યા, દસ આવ્યા, વીસ માણસ આવે, માણસ આવતા થયા. એમાં એક દી પછી એક માણસ હતા ને, એમાં બે જણા ભજન સાંભળવા નહોતા આવ્યા, એ બીજો પ્રોગ્રામ કરીને આવેલા. એ કે વાત સાંભળી, બાબા પાસે થોડોક માલ ભેરો થયો, આ હારું આવેલા. એમાં ઓલા બધા વયા ગયા ને તો આ બે બેઠા રહ્યા. બાર સાડા બાર રાતના વારી ગયા, બધા વયા ગયા. પછી બે બાર નીકળી, અલે મહારાજ કે કાંઈક કાંઈક હાલ જે કઈ હોય કાંઈક. એટલે પેલા જ કીધું બાપુ બાપુ ભાઈ હું હોય, અમારે તો ગાંજા ચલમ સૂકા પાણી ના હોય, ગાંજા ચલમ વારી થતી કાંઈક ને નકર હમણાં બીજી થાય. ત્યાં બાપુએ એકલા એકલા અંદર દાંત કાઢ્યા કે આ મને ઓળખતો નથી, આ ગામમાં જઈ જઈ બીજી થતી તઈ હું હતો એ આને ખબર નથી. કાઢી કે બીજી થાય એમ કરીને કટાઈ ગયેલી છરી લઈને જીરી કડાડીને એ પેલી ઊંધા હાથની એક નાખી, અંદર જે પડ્યું હતું ને એ જાગૃત થયું. સુરાતન સુરવીરતા પોતાનું જે તત્વ હતું જે ઢંકાઈ ગયું હતું એ પાછું જાગૃત થયું. ઊંધા હાથની એક થપ્પડ મારી, બે ઊંધા પડી ગયા. જે રામસાગર હતો ને એને ઊંધો કરવાની, એ રામસાગર લઈને બાપુ સામી પડ્યા. પંદર વીસ રામસાગર માર્યા ને ત્યાં એક જણો પડ્યો પડ્યો કે ઓઘડ બાપુ કે નહીં? હે કે ઓઘડ બાપુ ને? તા તો બાપુને એટલા દાંત આવ્યા, રામસાગર પડી ગયો. બાપુ દાંત કાઢવા માંડ્યા. બાપુ કે મારા હગા ઓરખા નહીં, વાલા ઓરખા નહીં, આ ગામને ખબર નહીં કે આ ઓઘડ છે, તને કેમ ખબર કે હું ઓઘડ છું? એ કે ભલે ગમે એટલા વરસ થયા પણ તમારી અછરોટી હજી એવી લેવી છે હો.
બાર વર્ષ પહેલા જે દીધી હતી ને એ જ, કોઈ સિસ્ટમમાં ફેરફાર નહીં. એમ આપણામાં જે હશે એ જેથી નીકળશે, કાલે એવો વખત આવશે ને તેથી તમારામાં સુરવીરતાના બીજ તમારા વડવાએ રોપ્યા હશે ને તો તમે ડગલા માંડશો, માંડશો અને માંડશો. એમાં મીન મેક નથી. અત્યારનો યુગ છે ને એને દાતારોની જરૂર છે, અને દાતારી છે ને એ સુરવીરતા જ કરી શકે. સુરવીર જ દાતાર હોય, માય કાંગલાથી કાંઈ ન થાય આ દુનિયામાં. એટલે એ દાતારી જેની જેની અહીં તનથી મનથી ધનથી મુંબારા ગામના આંગણામાં એક મહિના દિવસથી સુંદર મજાનું જ્યારે વાતાવરણ છે આવું ને આવું ઊભું થયું છે, ત્યારે કાળિયા ઠાકરને, પ્રભુ રામને, રામદેવજી મહારાજને પ્રાર્થના કરું કે હવે સનાતન ધર્મની એક જ્યોત છે એ જલી છે, ત્યારે દરેક ગામમાંથી આવી આહુતિઓ અપાય અને સાથે મળી અને આનંદના ઉત્સવ કરીને બધા મોજ કરે એવી ભગવતીની પ્રાર્થના. ફરી વખત નાનકુભાઈની.